સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અત્યારે તો 9, 9:30 જેવું થવા આવ્યું છે ને બધા નવરા થઈ ગયા છે ને આજ કાંઈ વાડીએ જવાનું હતું એટલે અમે મોડ જ ચાલુ કર્યો હતો ને આ સુતા હતા, એને મજા નહોતી ને તઈ એને વાડીએ જવું નહોતું કે અત્યારે હવે કહે છે ઉઠા ને એટલે કે મારે વાડીએ જવું છે તે બે.
રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. આ તો વાડીએ તો જવાનું છે, પણ મોડું 10 વાગે આપણે પાવર આવે. આપણે જે વાવવા રાખીને એ ઘઉં કાલે પી ગયા હતા અને આપણે ટૂંકમાં ઘરના ઘઉં જે પાવાના 5 વાતર રહી ગયા છે એ જો પવન ન હોય ને તો અત્યારે લાઇટ આવે ને તો ચાલુ કરવા છે. પવન તો અટાણમાં તો નથી કાબા.
કાલે એમ બપોર પછી નતો કાંઈ પવન
હતો એટલે પાયા નહીં. બપોર પછી ઉપડ્યો તો ને, નકર તો ગયો તો જ નહીં પાવા, પણ પવન હતો એટલે પછી ન પાયા. કીધું લાઇટ જો કપાય ને કાલે પરમ દિન કોઈને તો કામ થઈ જાય, પણ કાંઈ કાપ આવ્યો નહીં. અને પરમ દિવસ આપણે એમ કામ થઈ ગયું, દિવસ પાડીનો લાઇટનો કાપ હતો ને એટલે રાત પાડી આવે એટલે પી ગયા, પણ એમાં 5 વાતર રહી ગયા એટલે થઈ. અને દિવસનો પવન હોય ને ઘઉં છે જમાવટ, જો દિવસનો પાય પાછળ પવન આવે એટલે ઘઉં બધે હુવરાઈ દે, એટલે એમાં પાવામાં એમ થોડુંક ધ્યાન રાખવું પડે છે. બાકી જો અટાણમાં જવું છે હવે કેટલા તરફ નહીં ખબર
નહીં એક ના દઈ લીધું.
અને આજે ઓમ નિરાંત
એમાં સોગા નહીં હોય, સોગા વગરનો સી.
આજે નિરાંત હતી ને બીજા નંબરમાં થોડુંક આજે પગ થોડુંક દુખે છે. આ પગ ડાબો એક જ પગ દુખે, કમરમાંથી ઠેઠ આખે આખો દુખે છે. આ બધું દુખતું હતું એટલે પછી સૂતો હતો એમનો નિરાંતે ને આ સાંજે જ કીધું કા મેં કીધું આ તો કંઈ કામ નથી ને મોડો ઉઠાડીએ ને આપણે માણસો આવવાના હતા એ કંઈ આવ્યા નહીં. માણસો કાલ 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 કર્યા જાય છે, જેથી આવે તેથી એ કાંઈ ઓલું નથી ભલે બરોબર. પણ હવે આપણે આવી જાય તો એક કામ પતે, બે દિવસની જરૂર છે. 2 દિવસ આવી જાય ને 25 ફેરા પડી જાય ને એટલે આપણી થઈ ગયું જમીન આખી રેડી.
ઈઠેવી તો નખાઈ ગયા.
હા, ઈઠેવી ફેરા નખાણા, 2 દિવસ આવ્યા ને 2 દિવસ આવી જાય ને એટલે આપણે રેડી થઈ જાય. હવે મીરા સારું જો અટાણે 5 વાતર જ પાવાના, 10 વાગ્યે પાવર આવે એટલે આપણે પૂછ્યું ને તો પાવર આવી જાય. એટલે પહેલાં 5 વાતર પાઈ દી, પછી 2-3 પૂરા ખડ વાટલી ઝીંઝવો અને પછી 4 ભારી ફેરાવી કા પાલાની, 4 ભારી પાલાની તો ભાઈ આવી જશે એટલે પછી 2 થી ભારીયું ભરી લઉં ભૂકાની, એ લઈ આવી એટલે પછી હમણાં આપણે લગ્નગાળામાં પડી જાય ને તો ઉપાધિ નહીં.
હલકાનભાઈ.
અરે વાહ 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 વાહ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હા.
તો મમ્મી શું કરે છે? હાલી આપણે જોઈ આવી. કંઈક કામ કરતી લાગે છે મમ્મી.
ચાલુ પતંગ શું છે?
હા, કંઈક કામ કરતી લાગે છે એ. આયા શું કામ કરે છે?
આ જો સલવાર ડ્રેસ સીવું છું મારો, પેલા સલવાર સીવું છું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આજ ઘરે છે ને અમે નવરા થઈ ગયા છે વહેલા, તો કીધું થોડુંક સીવી લઉં. સીવવાનું છે તે.
ઈ સલવાર છે કે?
આ સલવાર છે પેલા.
એ તો હંસે બેસી ગઈ છે.
હા, આજ તો વહેલા આપણે નવરા થઈ ગયા હો.
હા.
એટલે ઘરે હોય તો આવું થોડુંક સીવી લઈ રાંધવાનું.
પાવર જો આપણે આવી ગયો ને મોટર થઈ ગઈ છે ચાલુ. અને પ્રવીણભાઈ આવ્યા હતા કોબીનો રોપ લેવા.
રોપ લેવા.
તો આ કોબીનો રોપ, આ કોબીનું બિયારણ આવે. બિયારણ તમે ગમે એ એગ્રોમાં જઈને માગો ને એટલે બિયારણ આવે. એને પછી આપણે શું કહેવાય એને, ધરોવાળિયું.
ધરોવાળિયું કરી દેવાનું.
કાયદેસર રોપ કરવો પડે.
ડુંગળીની જેમ.
આ ડુંગળીની ગોળે રોપ કરવો પડે, પછી એને
પલટાવીને બીજે વાવવાનું.
પલટાવીને બીજે વાવવાનો. એટલે આ કેટલા મહિને રોપ થઈ જાય આપણે? મહિના દીની અંદરમાં થઈ જાય. પછી જેવી સાકરીને જેવી સારવાર, એક મહિને ટૂંકમાં રોપ થાય અને પછી 45 દિવસે આમાં દડો બંધાય કા?
હા.
એટલે ટોટલ 2.5 મહિનાની પ્રોસેસ થાય આની. 2.5 મહિને એક દડો ખાવા મળે. શું કે પ્રવીણભાઈ, થઈ જાય ને રોપ?
રોપ થઈ જ જાય ને, વધી પડશે.
કે આજુ ખાલે કેમ લઈ ગયા રોપ?
તમે ના પાડી કે જેને ખેતી હોય એને કોઈને દડા નથી દેવા.
હું
તમારે કે વાવવા નથી ને પરબારા લઈ જાય, જમીન ન હોય ને કહેતા હોય તો બરોબર છે. એ તો નહોતી ના પાડી, કેતન ખીચાણ કે જમીન હોય એને કોઈને દડા જ નથી દેવા કે અમે વાયવા કરીને તમારે માં કોબી ખાધા કરવી છે.
હું લા લા, એવું ન હોય. ભાઈને થોડુંક ખાલી છે એટલે કે હું આજકાલ વાવી દઉં, નકર તો એને છૂટ જ હોય કા.
હા.
અહીંયા જે ખાવું હોય એ છૂટ જ હોય. સારું વાવી દો અને પછી પાવર ન હોય તો નાખ દેજો પાણી થોડું થોડું.
હા, હજી 2 દી પહેલા પાયું હતું એટલે ગારો છે ને,
ગારો હોય છે ને, ખાડા કરીને કોદારીએ વાવી દેજો, બીજું શું હોય. હાલો તો આપણે જવું છે હવે પાણીએ. પાવડો તો ત્યાં પડ્યો જ છે. રહ્યા છે 5 વાતર જ, 5 વાતર રહ્યા છે એટલે એ છે ને એટલું પી જાય ને પછી આપણે નીચલા ઘઉંમાં કદાચ ચાલુ કરી કે ન કરી કરી તો એ હાલેવું છે, ન કરી તો હાલેવું છે. 12:30 જેવું થાય છે અને આપણે સાલુમાં જો પ્લાન ફરી ગયો, કારણ કે આવ્યા હતા ખાલી ઓલા 5 થી 6 વાતર રહી ગયા હતા ને મોટા ઘઉંના, એ જ પાવા અને થોડુંક નીણ પૂરો કરવા. નીણ પૂરો એટલે ઝીંઝવો ઘાસ ટૂંકમાં મીરા હારું, અને થોડોક ભૂકો ઘીરે ભરી જાવો તો પછી આપણે લગ્નગાળામાં અને એમાં પડી જાય તો ઉપાધિ નહીં. એટલે 3-4 પારી ભૂકો ભરી જાવો તો, પણ એ ઘઉં પાઈને અને પછી આ ઘઉંમાં ચાલુ કરી દીધું. પ્લાન ફેરવી નાખ્યો, કારણ કે આ થોડીક તડકાની અસર છે એટલે આને પાવા જ પડે એમ હતા. એટલે આ ચાલુ કરી દીધું છે. આપણે આમ ત્રાહમાંથી પીતું આવે છે, ત્રાહના 6 વાતર છે એ પી ગયા અને 2 લાંબા પી ગયા, પાછું 2માં જાય છે. અને ઓલા જે આપણે ઉપલા જે ઢરતા હતા એ ઘઉં એ પી ગયા છે, એટલે બહુ પવન નથી એટલે વાંધો નથી. આજ પવન તો હાવ માપે છે, એટલે એ ઘઉં પી ગયા છે ને એમાં ક્યાંય આપણે ઢર્યા નથી ટૂંકમાં. એ બધું વેતે થઈ ગયું આજકાલે. હવે આગળના પાણમાં જોઈ, હવે આગળના પાણમાં શું થાય પછી જોઈ હવે. બાકી ઓલા કાલ પી ગયા જે આપણે વાવવા રાખી અને આ વૈસલાખ જે મોટા ઘઉં રહ્યા એ પી ગયા, અને આમાં જો ચાલુ છે. હવે પાવર તો 6 વાગ્યા સુધી રહે, જેટલા પીવે એટલા સુધી મન થાય ને ત્યાં સુધી રહેવું છે. પછી 3-4 વાગ્યે કદાચ બંધ કરીને વયા જાય, કારણ કે સાંજનું છે કાકાને ઘરે જમવાનું. એટલે અહીંયા આપણે ચાલુ છે. ચાલુમાં પ્લાન એમ ફરી ગયો કે ભાઈ મને એમ થયું કે ભાઈ આજે આપણે મજૂરો નથી આવ્યા ટ્રેક્ટરના, ટ્રેક્ટર આપણે જે કાપ હારી છે ને ડેમમાંથી કાપ હારી છે બરોબર, એટલે એ માણસો આજે નથી આવ્યા, એ માણસો નથી આવ્યા ને એટલે એટલા માટે કીધું આજ નવરાય છે. અને પગ તો જોકે દુખતો હતો, પણ તોય કીધું નાકા બેઠા બેઠા વારવા છે, આમાં ક્યાં આપણે ક્યાંય જોવાય ન જવું, ટાઈમ માથે જ વારવાના હોય, બાકી તો અહીં બેઠા બેઠા નાકા વારવાના હોય. એટલે એમ કીધું પાઈ દઈ. અને ભાઈ ગયો ભાત લેવા કીરે, એને મેં પછી કીધું, મેં કીધું ભાત લઈએ ત્યાં સુધી હું વારું, પછી ભાઈ વારશે. હાલો તો વાગી ગયા છે 6 જેવું થાય છે ને આપણે જવાનું કાકાને ઘરે. કા આજે વારું પાણી કાકાને ઘરે છે, એટલે જોકે મહેમાન તો કોઈ નથી પણ અમે બધા ઘર ઘરના જ છે, એટલે કાકાને ઘરે.
હા.
અને અહીંથી અમે રહી છીએ આ પ્લોટમાં ગામના, અને એ રહે છે ઓલા પ્લોટમાં. બે જ ઘર છે પણ એક એક કિલોમીટરના સેટે અંતરે છે કા. નકર અમારા ગામમાં અમે ને અમારા કાકા બે જ, અમારા ભાઈઓમાં ટૂંકમાં બે જ ઘર છે બરોબર. તો એ રહે છે ઓલા છેડે અને અમે આ છેડે, વચમાં અડધા પોણા કિલોમીટરનો પલો છે, કારણ કે આખે આખું ગામ વસે છે. એ ઓલા પ્લોટમાં ખરાવાડ પ્લોટમાં રહે છે અને અમે આ પ્લોટમાં રહીએ છીએ નવા પ્લોટ વિસ્તારમાં કા.
હા.
એટલે આખે આખું ગામ વીંધીને જવાનું, એટલે આપણે જવું પડશે ગાડી લઈને, કારણ કે આજુબાજુમાં તો નથી, અડધાથી પોણા કિલોમીટરનો પલો થાય કા બેન? હાલીને જતા કેટલી વાર લાગે દાદાને કીરે?
બહુ સાજી.
હે, હાલીને જાય ને તો કેટલી વાર લાગે?
બહુ છાજી. હે?
હાલીને જાય તો કેટલી વાર લાગે? 20 મિનિટ થઈ કે અડધી કલાક?
30 મિનિટ થાય, 30.
30 નો થાય, 20 થાય. એટલે 20 મિનિટ જેવું થાય.
20.
એટલે અમે પહેલાં ત્યાં જ રહેતા. એટલે આ જો ત્યાં પૂગી પછી ટાઈમ હશે તો અમારા જૂના મકાન બતાવે કા.
હા.
અમારા જૂના મકાન જો કે અમે વેચી જ નાખ્યા છે, પણ એ દીધા છે આપણા ટૂંકમાં હા પાડોશીને જ, ઘર જેવા સંબંધ હતા એને જ આપ્યા. હા, એટલે એ મકાન કદાચ તમને હું બતાવી.
હા.
હાલો તો હવે જાવું કાકાને ઘરે. એટલે આપણે ગાડી લઈને જવાનું છે. ગાડી અહીં પડી છે અને આરતી અને બા અને કાનો ત્રણે વહી ગયા છે. અમે ત્રણ જાય છીએ, હું, જીયા અને ભાવના ત્રણેય જાય છીએ. અને ભાઈ છી તો દુકાનેથી આવી છે. જ્યાં કાકાને ઘરે પૂગી ગયા છે અને આ કાકાના મકાન છે બે, અને ઓસરી છે, આ બાજુ રસોડું છે. અને અહીંયા અમારા આ દિવાલ આ રહી ને ત્યાંથી ઓલી બાજુના જૂના મકાન. એટલે જોકે અત્યારે તો આપણા નથી, અત્યારે દઈ દીધા છે બીજાને. એટલે આપણા પાડોશીને જ આપ્યા છે. અને કાકા બેસી ગયા. શું ક્યાં કાકા?
મોજા પહેરું છું.
મોજા ટાઈટ મંડી બાબા.
ટાઈટ હોય છે.
કાકા મોજા પહેરે.
હાથ પડી ટાઈટ હોય ને.
હવે હાંજ પડી ગઈ. જર્સી પહેરી કે ન પહેરી?
નરસી પછી ઘડીક કેળે.
ઘડીક કેડે કે કોટ પહેરવાનો. જો કાકી બેસી ગયા.
જય શ્રી કૃષ્ણ.
નીતા ક્યાં દૂધ લેવા ગયા?
હા, એ દૂધ લેવા ગયો.
કૌશિક
એ ટ્યુશન.
ટ્યુશનેથી કેટલા વાગે છૂટો થાય?
7 વાગે છૂટો થાય.
7 વાગે છૂટો થાય ને?
એ તો વહેલો થોડોક વહી છે.
આજ વહેલો વીએ છે એમ.
તમારે જમવાનું છે ને.
હા, બાળકો રમે ઉપર ધાબા ઉપર.
કોન્ટ્રાક્ટર બધા ટ્રેક્ટર ને એવું પડ્યું છે ને ધાબે વહી ગયા.
હા, એ કોઈ રેતીના ફેરા કરતા હોય ને કોઈ લોડર રાખતા હોય ને, જો બાળકો આવું બધું હાલતું હોય. કારણ કે જો ત્યાં છે જાદા ટાઈમે ભેગા બા બા બધાને હાંસવે છે કાબા. હે દીકડાવ જો તો આ છે અમારું જૂનું મકાન. આ રીતનું નરિયાવાળું હતું. આમાં વર્ષો કાઢેલા. મારા લગ્ન નહીં પણ અહીંયા થયેલા છે. એટલે આ રૂમમાં હું હતો, અહીંયા સેટી રાખતા. અત્યારે તો આ ભાઈનો માલ સામાન બધો પીડ્યો છે, બધો ખેત ઓજાર ને આ તે બધું, કપાસની ઓયણી ને કેરબા હે ને એવું બધું પીડ્યું છે, લોટા લકડ બધો સામાન પીડ્યો છે. બાકી તો આવો કંઈક તે તો રૂમ હતો. અને અહીંયા જ અમારો બેડ રહેતો હતો અહીંયા. અને લગ્ન મારા તો આ ઘીરે જ થયા હતા.
બાકી આ કંઈક ઓસરી હતી, બે રૂમ જ હતા આપણે અહીંયા. અને જો અત્યારે રામભાઈ બેઠા ને ત્યાં એક ભેંસનું ઢાર્યું હતું કા ભાઈ?
હા, ધાર્યો હતો.
જ્યાં અહીંયા ઢાર્યું હતું એટલે અહીંયા જ્યાં અત્યારે આ રીંગણીનું વાવેતર રહ્યું ને, જ્યાં અહીંયા ભેંસ બંધાતી, એક જ ભેંસ રાખતા. અને આ થોડોક ખાસો હતો એટલે એ નીણપુરાનો રાખતા. અત્યારે બધું ફેરફાર થઈ ગયો છે. અહીંયા ઊભી શેરડી, પાછળ જામફળી, ગુલાબ, બધું ફૂલઝાડ ને એવું બધું વાવેલું છે. એટલે એ તો અમે નહીં, તમારા જ વાવેલા છે ને. અને આ ભાઈના મકાન હા મારીએ ને, હા. અને અમારા જૂના પાડોશી કા, જૂના પાડોશી રામભાઈ. અને અહીંયા હતું પાણીયારું. અને પાછા આ રૂમ રહ્યો ને એ રેણ ઘર કહેવાય ટૂંકમાં, મેન રૂમ આપણો જી. એમાં બધાય આપણા બધી વસ્તુ હોય ટૂંકમાં એમાં. એ રેણ ઘર અમારી ભાષામાં કહીએ અમે, એટલે એ રેણ ઘર હતું. આ રીતની ઓસરી હતી અને બે જ મકાન હતા આપણે અહીંયા. અને ટ્રેક્ટર આખી જ હતા તે લીધું કા એક અહીંયા સુધી તો આપણે અહીંયા સુધી તો ઢાર્યું હતું. અને ઓયણી હોતું ટ્રેક્ટર જ્યાં અહીંયા આવે ને, આ ખાટલો પીડ્યો ત્યાં આટલે રહેતું કા રામભાઈ? જો આટલે રહે ને એટલે હલાય એવી જગ્યા ન રહેતી. આટલી હાકડ પેલા ભોગવેલી. ટ્રેક્ટર આ ઘીરે જ હતા તે લીધેલું અમે પેલું જે સૌરાજ, ત્યારે સૌરાજ હતું આપણી પાસે. હા, પહેલાં સૌરાજ હતું, એટલે એ સૌરાજ તે લીધેલું. એટલે એ બધું અહીંની બધું રાખતા. અને પછી ધીમે ધીમે અમે ઓલા મકાન જૂનું બાંધકામ લીધું અને આ ભાઈએ આ મકાન સંભાળ્યું કા. પહેલાં આપણા કાકાનું મકાન જ્યાં દિવાલ રહ્યું ને એને પૂછ્યું હતું, કીધું તમારે રાખવા હોય તો તમારી પેલ. પછી એને નહોતા રાખવા કે મારે તો એક જ, અને કાકાને એક જ દીકરો છે, એટલે કે મારે મારા પૂરતી સગવડ છે, તમ તારે ગમે ને બીજાને દેવા હોય ને દઈ દો. તો પહેલાં આપણો પાડોશી ધર્મ છે, પહેલાં પાડોશને લેવા હોય તો બીજા કોઈને ન આપવાના હોય. તો આપણે સામે એને નાના મોટા અમે રામભાઈની છે ત્રણ ભાઈઓ અને અમે બે ભાઈઓ, ટોટલ અમે પાંચ છોકરા નાના મોટા ભેગા થયેલા, બરોબર, નાનપણથી જ એમ, કારણ કે એ ઝાઝા તો તમારે ઘીરે જ હોય, બરોબર. એટલે એ ત્રણ ભાઈઓ છે, મોટા નરેશભાઈ, એથી નાના દિલીપભાઈ અને ત્રીજો નંબર રામજીભાઈ. રામજીભાઈની ત્રણ ભાઈઓ, એટલે નાના મોટા બે ત્રણ એ ભાઈઓ, બે અમે, અને પાંચેય ભાઈઓ ટૂંકમાં છે ને નાના મોટા ભેગા રમેલા ટૂંકમાં, અને ભેગા એની ઘીરે ખાઈ લેતા ને અમારી ઘીરે ખાઈ લેતા. એટલે તઈ તો એવું બહુ હતું, એટલે બહુ ભેગા રમતા, એની વાડીએ જતા, અમારી વાડીએ જતા અને અરે ભણતા હા, એવું બધું હતું. એટલે એ હામ જ જો આપણો ડેલો આ ખુલે ને એટલે હામો ડેલો એનો થાય, એટલે એ રીતનું બધું હતું. ને આ મારું જૂનું મકાન.
અહીંયા વેફર તરાય છે ને ભજીયા બનીશું.
ભજીયા બની રહ્યા છે.
હા.
બાબુ, હવે તમારું તૈયાર કરી દઈશ. ભાઈ, આ બેન આખા બેન હતી. તે ખાવા દે. કાંઈ ભલે ભલે ખાઈ.
આ છે ગરધણી.
હાલો ભજીયા ખાવા.
ખાલી ભજીયા જ બનાવ્યા છે તમે?
ભજીયા છે, રવો છે, દાળ ભાત છે.
બધું સારું બોલાવો તો બધા.
હાલો હાલો હાલો, બાલ્કની ખાવા બેઠી.
અમારી બાલ્કની ખાવા બેઠી છે.
મેં તમને રવો દઉં.